પુસ્તક પરબ કેવડિયા અને માનવજ્યોત ટ્રસ્ટ મુંબઈ એના ચેરમેન શ્રી આદરણીય કુલિનકાંત લુઠિયા સાહેબ અને ટીમ મુંબઈ દ્વારા માનવીય સહાયતા આજરોજ ગોધરા તાલુકાના બોડીદ્રા ગામે આવી છે. બોડીદ્રા ગામે ઢોલી ફળિયા ઢોલી ફળિયાના જરૂરિયાતમંદ પરિવારો માટે સરસ મજાની સેવાની સરવાણી સહસંયોજક કોકિલાબેન દ્વારા વિતરિત કરવામાં આવી રહી છે અને આજે કોકિલાબેન એમનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. તો આદરણીય દાદાને કહીએ કે દાદા, આપના દ્વારા મોકલાવેલી આ માનવીય સહાયતા જરૂરિયાતમંદો સુધી પહોંચી છે. પુસ્તક પરબ છેલ્લા છ વર્ષથી સેવા કાર્યો કરી રહી છે અને આ સેવા કાર્યોના ભાગરૂપે આજે ખૂબ મોટી સંખ્યામાં બોડીદ્રા ગામે બહેનો ઉપસ્થિત છે. સાથે બાળકો પણ છે, યુવાનો છે અને બુઝુર્ગો પણ છે. પણ જે પ્રમાણે સહાયતા મળી છે એ પ્રમાણે વહેંચાઈ રહ્યું છે.